જય માતાજી બધા મિત્રોને. બધા મિત્રો કેમ છે? બધા મજામાં છે ને? અમારા બ્લોગ જોતો એ બધા મજામાં જ હોય. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે બપોરનો બ્રેક પડ્યો છે 2 કલાકનો, એટલે આપણે વ્લોગ ઉતારી લેવી. તાબે સીવી આપણે કાંઈ તાબે સીવી, આપણે કંઈ રાતા નથી આ કાંઈ થાય તાબે સીવી અમે. તો આજે બધા ગોદડા ધોયા છે બધા તડકાના ગંદા વાસ મારી ગયા બધા. તો આ શિવરાત્રી છે એટલે મહાદેવના મંદિરે જવાનું. તો તમને હા ઓલું દેખાય ને મંદિર, એ મહાદેવનું મંદિર છે, એટલે ત્યાં જવાનું છે. બધાને હેપી મહાશિવરાત્રી. તો હાલો આપણે હવે આવી નીચે. હજી મારે નાવાનું બાકી છે, આગળ નાવા લાવ્યું છે. હાલો હમણાં શું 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 જો જવું પડે, જવું પડે. ભાઈબંધ છે આપણો. ઘંટી બંધ છે કેમ કે 2 કલાકની રજા. આપણે જોઈએ ગરમ પાણી કેટલું જ ચૂલો મૂકી ગયા છે. ગરમ પાણી થઈ ગયું. આ થઈ ગયું, પાણી થઈ ગયું ગરમ. આપણે બહાર રહી ગયા છે. આ આપણી મેનાની પેઢી. અય ગાય, શું કરે છે ઉધર? હા, હું ગાય. આ શેરીમાં કોઈ દેખાતું નથી, નીકળે હોય બધા રખડતા હોય. આ પ્લોટ ખાલી પીડ્યો જો. આ શું હશે? બુધવાર છે ને. આ અમારે સીતાફળી, આ સીતાફળ છે ભાઈ, આમાં સીતાફળ આવે. એમાં દાદાનું ઘર, આમાં દાદાનું ઘર ને આ અમારું ઘર.
આ છે મારું ઘર. આ બીજી ગાય આવી, જો એક ગીન બીજી આવી. રોટલી ખાવી છે? હા, રોટલી. આ તો ગાય ભાગે છે, જો તો. આલે રોટલી, રોટલી. આરી ભાગે છે કા મારથી બીતી લાગે. આપણી ભાઈ બંને રો મહેન્દ્રા પતિજુ. હવે ઓલો આવ્યો વાંગડ. उधर किधर जा रहा है तू नूब? रुक जरा। ઓલે દોસ્ત. कहाँ कहाँ जा रहा था, कहाँ पे?
વાત ચાલુ છે મારી.
કોણ યાર વાત કરું?
My wife.
તારી વાઈફ સાથે તારી હગાઈ થઈ ગઈ?
તને નહીં ખબર?
એ થઈ. આ મોટો સીટરિયો છે, મોટો મોટો સીટરિયો છે. હા, મેં લીમડોમાં કંઈક થયું છે તો. તમને હરખા છે મહાદેવનું મંદિર દેખાડી દો તો. હા, છે મહાદેવનું મંદિર છે. શિવરાત્રી છે એટલે અહીંયા બાબુ શાહ પગે પગે લાગવા. મકાન કામ તો એવું છે કાંક છે તે. માવો બનાવે છે માવો. તારો નથી ભાઈ ઉતારતો, મને ખબર આવજો. હા મિત્રો, તો તમને હવે પછી મળવી આપણે આગળ. આપણે કેટલા વાગે ખબર? 5 વાગે મળવી, 5-6 વાગે. જાઓ દે બધે, બાય બાય. હીરા ગવાના છે, તમને દેખાડશું હીરાનું કારખાનું આપણે ઘંટી. કેમ ભાઈ, તમે કાંઈ કેવું ભાઈ? કંઈ નહીં કેવું? કંઈ નહીં કેવું? ચાલો હાલો, બાય. એક વાત તમને કહેજો બધા મિત્રોને, તમે વીડિયો જોઈ જાઓ છો પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે છે ને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો તો અમને વીડિયો ઉતારવાની ખબર પડે ને. મિત્રો, અત્યારે અમે જઈએ છીએ હરે નાખવા. હરે નથી હાલતી ત્યારે કુમાન જોવા શું ભાઈ?
થઈ ગયો છે કે પોઈન્ટ ઉડી ગયો લાગે છે.
પોઈન્ટ ટેક લ્યો.
હાય ગાઈસ, અમે લોકો છે ને હરણ મંજાવા જઈએ છીએ.
શાંતિથી ગાડી ચલાવજે, નકર પોઈન્ટ પોઈન્ટ ભાંગી જાય ને તો મામો આપણા બેને તોડી તોડી લાલ કરી નાખશે. હા ભાઈબંધ, આજે મહાશિવરાત્રી છે.
તો અમે જાય છે ગાડી લઈને હરેન મંજાવા. હું એક ગાડી આખો આ ખવરિયો વાય બેઠો છે. તમે જોઈ શકો છો, અમે હરણ મંજાવા આવી ગયા છીએ. અમારો જો આ ખહુર આવું છે હરણ મંજાવાનું.
હા ભાઈબંધ, મજામાં ને? આ હરણ માંજવા વાળા ભાઈ અમારા.
હા.
જોઈ લો તમે. યુટ્યુબર બ્લોગ ચાલુ, બ્લોગ.
હા.
એ કશું છે અહીંયા આય તો ખરી.
નિશાંત.
નિશાંત.
ઈશાન.
હરણનું કઈ કહેતા હતા?
હા, ત્રણ દિવસ હરણ આલી.
શું કામ 3 દી જાય?
હેરખી એની મજાણે વાટ વાળી વાળી હતી કાક. હવે તમને મળવી આપણે હવે આગળ. મિત્રો, હવે આપણે આ વિડીયોનો એન્ડ કરી નાખવી. તમને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. હવે આપણે મળવી નવા વિડીયોમાં. જાવ બધાને જય માતાજી.